હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આ સુંદર હરિયાળી જોઈને તમને વિચાર આવતો હશે કે આજે ફરી એકવાર કયા નવા સ્થળની મુલાકાત કરવા માટે જઈ રહ્યા હશે. તો મિત્રો, આજે આપણે ઝાંઝમેર, જે ભાવનગર જિલ્લામાં તળાજા તાલુકાનું એક નાનકડું ગામ છે, જે દરિયાકાંઠો આવેલો છે અને ત્યાં મસ્તરામ બાપુની સુંદર સમાધિ આવેલી છે, જેનું નામ છે મસ્તરામ ધારા. ત્યાં આપણે મુલાકાત અર્થે જઈ રહ્યા છીએ. મિત્રો, તમે જોઈ શકો છો રસ્તામાં કેટલી સુંદર હરિયાળી છે અને રસ્તો પણ આમ ભલે કાચો રસ્તો છે, પરંતુ ટુ વ્હીલર અને ફોર વ્હીલર તમામ સાધનો ઇઝીલી ચાલી શકે એવો સરસ રસ્તો અહીં ડેવલપ થયેલો છે. હજી આગળ ડેવલપમેન્ટનું કામ ચાલુ છે, પરંતુ જો તમને લોકોને ફરવાની ઈચ્છા થાય તો તમે લોકો ચોક્કસથી ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઝાંઝમેર મુકામે આવેલી મસ્તરામ ધારાની ચોક્કસથી મુલાકાત કરો. મિત્રો, બંને બાજુ અઢળક હરિયાળીથી ભરપૂર એવું કુદરતી સૌંદર્ય પથરાયેલું છે અને આ સંપૂર્ણ એક ઊંચાઈવાળા સ્થળેથી આપણે પસાર થઈ રહ્યા છીએ. પથરાવ જમીન છે અને એકદમ પથ્થરો કોતરીને જાણે રસ્તાઓ બનાવ્યા હોય તેવું આપણને ફીલ થાય છે. મિત્રો, આપણે મંદિરની તદ્દન નજીક આવી ચૂક્યા છીએ, જ્યાં તમને ઘણી બધી દુકાનો જોવા મળશે, પાર્કિંગની સરસ સુવિધાઓ. જોયું ને મિત્રો, કેટલી બધી ફોર વ્હીલો પડી છે અહીંયા. મિત્રો, આસપાસના ગામમાંથી અને અન્ય જિલ્લામાંથી પણ અનેક લોકો રજાઓના સમયગાળામાં સુકૂનની જિંદગી મેળવવા માટે કુદરતના ખોળે પધારે છે. તો તમે પણ પધારજો મિત્રો. મિત્રો, આ છે મસ્તરામ ધારા, કે જ્યાં મસ્તરામ બાપુ મોજે મસ્તરામ બાપુની સમાધિ આવેલી છે. આ છે એમનું સમાધિ સ્થળ. સમાધિ પરિસરમાં મિત્રો ફોટા પાડવાની અને વીડિયો લેવાની મનાઈ છે અને મોબાઈલ બંધ રાખવાની સ્પષ્ટ સૂચના આપેલી છે. એટલા માટે મિત્રો, હું એ બોડિયાથી બહાર રહીને અંદરથી જેટલું જોઈ શકાય એટલું હું આપને વીડિયો શૂટિંગ કરીને બતાવી દઉં છું. મિત્રો, આ નવું મંદિર નિર્માણાધીન છે, જે ટૂંક સમયમાં જ તૈયાર થવાનું છે અને ખૂબ વિશાળકાય મંદિર બનવાનું છે, જે અડધું પોણું તો બની ચૂક્યું છે માનો, અને ઘણા બધા સ્તંભો સાથે આપ આ નવું મંદિર બનતું જોઈ શકો છો. મિત્રો, આ વિશાળ પાંડાળ છે, જ્યાં લોકોને ભોજન માટે પંગત પાડીને બેસાડીને ભોજન પીરસવામાં આવે છે. જ્યારે ઓછું પબ્લિક હોય ત્યારે મિત્રો આની અંદર જે અન્ન ક્ષેત્ર છે ત્યાં ઓસરી જેવું એક હોલ છે, ત્યાં પણ પબ્લિકને બેસાડીને જમાડવામાં આવે છે. મિત્રો, અહીંયા બુફે સિસ્ટમ નથી, તમામ લોકોને બેસાડીને પીરસીને જ પંગત પાડીને ભોજન કરાવવામાં આવે છે. અહીંયા મિત્રો ટી સ્ટોલ પણ છે, જે હું તમને વ્યવસ્થિત દર્શાવીશ. પરંતુ મિત્રો, અત્યારે અમે અંદર સમાધિ મંદિરના દર્શન કરવા જઈએ છીએ, આથી હું અંદર આપને વિડીયો ઉતારીને નહીં બતાવી શકું. દર્શન કરીને આગળનો વ્યૂ તમને ચોક્કસથી બતાવવાની છું. મિત્રો, આપણે પાંડાળમાં આવી ગયા છીએ, જ્યાં ખૂબ સરસ સુવિચાર લખેલા છે, જે આપ જોઈ શકો છો. મિત્રો, સમય તો સમય પર જ બદલાય છે, પરંતુ માણસ છે એ કોઈ પણ સમયે બદલાઈ જાય છે. આ ખરી વાસ્તવિકતા છે. બાકી મિત્રો, બીજો સુવિચાર છે, જીવતા હોય ત્યારે ચૂપ કરે, જીવતા હોય ત્યારે ચૂપ કરે અને મર્યા પછી ફોટાને ધૂપ કરે, એનું નામ જ માણસ. જી હા મિત્રો, માણસની કડવી વાસ્તવિકતા આ બંને સુવિચારમાં દર્શાવવામાં આવી છે. પરંતુ મિત્રો, આપણે એ વિષય પર ઝાઝી ચર્ચા ન કરતા સ્થળની આગળ મુલાકાત કરીએ. તો મિત્રો, આ વિશાળ પાંડાળમાં જ્યારે વધારે પબ્લિક હોય ત્યારે ભોજન પીરસવામાં આવતું હોય છે. ઓછા પબ્લિકમાં અન્ન ક્ષેત્રમાં અંદર પણ એક હોલ છે, ત્યાં પબ્લિકને બેસાડીને ભોજન કરાવવામાં આવતું હોય છે. મિત્રો, ચોવીસ કલાક ભોજન વ્યવસ્થા ચાલુ હોય છે. કોઈ પબ્લિક કોઈ પણ સમયે જાય, અહીંયા ભૂખ્યું રહેતું નથી. અહીંયા ચોવીસ કલાક મિત્રો ચા પાણીનો સ્ટોલ નાખેલો છે. ભોજન અને ચા પ્રસાદ એકદમ ફ્રીમાં છે. એક પણ રૂપિયાનું કૂપન લેવામાં આવતું નથી. એકદમ ફ્રીમાં તમે ભોજન અને ચાનો પ્રસાદ લઈ શકો છો. બેસવા માટે ખૂબ સુંદર મિત્રો બાકડા મૂકેલા છે અને મોટા મોટા વિશાળકાય વૃક્ષોથી વચ્ચે આ સુંદર મજાની ધજા લહેરાય છે, જે જોઈને તમને કદાચ દ્વારકાની યાદ ચોક્કસથી આવી જતી હશે. તો મિત્રો, આવા સુંદર વાતાવરણમાં બેસવાની મજા જ કંઈક અલગ હોય છે. અને મિત્રો, જુઓ છો ને કેટલો સરસ પવન આવતો હશે, જે તમે ધજા ઉપરથી જોઈ શકો છો. મિત્રો, આ બીજો એક મોટો પાંડાળ બને છે, જે હજી નિર્માણાધીન છે, જેની ચારે ફરતી દિવાલ તો બની ગઈ છે, પરંતુ અંદરનું કામ હજી બાકી છે, જેમાં પણ મોટા મોટા વૃક્ષો છે, જે વૃક્ષો તો યથાવત રાખવામાં જ આવશે, પરંતુ નીચે સરસ લાદી વગેરે નાખીને બેસવા લાયક જગ્યા બનાવવાની છે, જ્યાં કથા પારણનું આયોજન કરી શકીએ એટલા માટે આ બનાવવામાં આવ્યું છે. મિત્રો, બાળકો કેવા સરસ રમે છે, આ જોઈને આપણને પણ આપણું બાળપણ યાદ આવી જાય છે ને. સામે મિત્રો જે દેખાય છે તે કથા પારણ વાંચવા માટેનું સ્ટેજ બનાવેલું છે અને સ્ટેજ ઉપર પણ અમુક લોકો રમત રમે છે, પરંતુ મિત્રો હજી ઉપરનું કવર બધું કરવાનું બાકી છે, મંડપ વગેરે બાકી છે અને જેમ જેમ સમય પસાર થાય એમ એમ આ જગ્યાનું ડેવલપમેન્ટ થતું જાય છે. આટલી વિશાળકાય જગ્યા જે મોજે મસ્તરામ બાપુ ટ્રસ્ટની જ છે અને એ લોકો સતત પબ્લિકની સુવિધા માટે આમાં કામ કરતા હોય છે. મિત્રો, બાજુના ડુંગર ઉપર એક મંદિર આવેલું છે, જે ડુંગર પાર કરીને જવાનું હોય છે, જે અમારા માટે સમયના અભાવે શક્ય. મિત્રો, આ મંદિર ઉપરાંત આજુબાજુમાં ઘણા બધા નાના મોટા મંદિરો અને આશ્રમ આવેલા છે, જે જોઈને તમારું દિલ તો ખુશખુશાલ થઈ જવાનું છે. આના પછી મિત્રો આપણે બાજુમાં જ આવેલા ખોડિયાર માતાની ગુફામાં પણ જવાનું છે, જેનો વિડીયો આપણે ઓલરેડી મૂકી દીધેલો છે. બધું જ વોકિંગ ડિસ્ટન્સ ઉપર છે, દૂર નથી, ચાલીને પણ આપણે જઈ શકીએ એટલું નજદીક છે. તો જો તમારી પાસે સમય હોય અને તમે કુદરતના સાનિધ્યમાં સમય પસાર કરવા માંગતા હોય તો ચોક્કસથી ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના મસ્તરામ ધારાની મુલાકાત લેજો અને અન્ય વિડીયો આવે ત્યાં સુધી આવજો.